હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપવાસમાં ખવાય એવો ફરાળી હાંડવો બનાવીશું. સૌપ્રથમ આપણે એક વાટકી મોરૈયો લીધો છે. એને મોરૈયો પણ કહેવાય છે અને સામો પણ કહેવાય. વાટકી સાબુદાણા લીધા છે, એને પણ એડ કરી દઈશું. એને આપણે મિક્સ કરી દીધા છે, તો હવે મિક્સરમાં દળી દઈશું. હવે આપણે હાંડવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે એકદમ સરસ રીતે. હાંડવો બનાવવા માટે આપણે લોટને હવે પલાળી લઈશું. તો એમાં આપણે અડધો કપ છાશ રેડીશું. હવે એમાં આપણે જરૂરિયાત પ્રમાણે થોડું પાણી રેડીશું. હવે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું. હવે એમાં એક મરચું નાખીશું. આપણે કલર માટે થોડી હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું નાખીશું. હવે આપણે આ બેટરમાં અડધી ચમચી સોડા નાખીશું. આપણે દૂધી છીણીને નાખીશું. હવે એને હલાવી લઈશું. હવે આપણે નોનસ્ટિકની કઢાઈ લઈશું. એમાં બે ચમચા તેલ રેડીશું. એમાં બે ચમચી તેલ રેડીશું. તેલને ગરમ કરવા મૂકીશું. હવે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. હવે એમાં મીઠો લીમડો એડ કરીશું. હવે થોડા હવે થોડા તલ એડ કરીશું. બેટર એડ કરીશું. બસ આ જ રીતે એડ કરી દઈશું. ઉપર થોડા તલ એડ કરીશું. એક બાજુ શેકાઈ ગયું છે, તો એને તેલ લગાડી દઈશું થોડું અને ફેવ હવે એને પલટાવી દઈશું. બસ આ જ રીતે જોઈ રહ્યા છો, અમારો ફરારી હાંડવો તૈયાર થઈ ગયો છે. તો અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.